નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઉંચડી ગામે રહેતા પોપટભાઈ ભગાભાઈ બાંભા તેમજ મુન્નાભાઈ ભગાભાઈ બાંભાને ત્રણ વ્યક્તિ દ્વારા માર મારવામાં આવ્યો. મળતી માહિતી મુજબ તારીખ અગિયાર સાત બે હજાર પચીસના રોજ મુન્નાભાઈ ભગાભાઈ મજૂરો લઈને જતા હતા ત્યારે ભૂગર ગામે રોકવામાં આવ્યા કે અમારા મજૂરો જોઈએ, ત્યારે મુન્નાભાઈ દ્વારા કહેવામાં આવ્યું કે બે દિવસ પછી તમે મજૂરો મળશે. ત્યારે ઉશ્કેરાઈ જઈને મઘાભાઈ લોમાભાઈ ભુવા રહે પાદરી ભમર અને બુટાભાઈ ધોવાભાઈ રાજુભાઈ બુટાભાઈ દ્વારા મુન્નાભાઈને ગાળો દેવામાં લાગ્યા અને પોપટભાઈએ કહ્યું કે ગાળો ના દ્યો, ત્યારે પોપટભાઈને પાઇપ દ્વારા માર મારવામાં આવ્યો અને તેમના ટેમ્પામાં રહેલા દાંડિયા પોટક પોપટભાઈને છોડાવવા ગયા ત્યારે મજૂરોને ધમકાવવામાં આવ્યા હતા અને તમામ મજૂરો દાઠા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવા ગયા. દાઠા પોલીસ સ્ટેશનમાં ત્રણ વ્યક્તિ ઉપર ફરિયાદ નોંધાવી, જેમાં બુટાભાઈ દોઆભાઈ, રાજુભાઈ બુટા રહે ભુંગર, મઘાભાઈ લોમાભાઈ ભુવા રહે પાદરી ભમ્મરની વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી. કેમેરામેન રાધેશ્યામ દાણીધારિયા સાથે અશોક ઢાપા, TV eighteen news Gujarati, Talaja.
મારું નામ પોપટભાઈ ભગવાનભાઈ બાંબા, ઉંચડી ગામ મારું. હું ઊંચડીથી પિથલપુરના મજૂર ભરી અને ખેતીવાડીમાં લઈ જાઉં છું. રસ્તામાં કોંગરના કોંગર ગામ પાસે હરીશભાઈ ગોહાભાઈ નામના વ્યક્તિએ મને પરાઈને દાડી આપ, નકર બાપા મેં ગાળ્યું દે, મા સામે ગાળ્યું દેવા માંડ્યો અને મજૂરને બધાને મારવા માંડ્યો. પરાઈને દાડિયા દે. મેં એને કીધું એક દિવસ કમી જા, કાલ દઈશ. તું બળજબરીથી દાડિયા જોતા હતા, ન દીધા એટલે બધાને માર્યા. મને ધોકા ને પાઇપ ને મૂન ઘા વડે માર્યા. બીજા બે ત્રણ જણા આવી ગયા. મને પગમાં ઈજા પહોંચેલ છે, હાથે મારેલો છે અને મજૂરને બધાને કપડાં ફાડી નાખ્યા અને મા બેન સામે ગાળો દીધી.
તમને ક્યાં ક્યાં વાગ્યું?
મને એક પગમાં વાગ્યું, ધોકા માર્યા પાઇપો અને ખંભેને જગ્યાએ ધોકા માર્યા.
અને દાળિયા નહીં માર્યા?
દાડિયાને માર્યા, બે ટેમ્પાના મજૂરને માર્યા.
તો અત્યારે તમે પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવેલા છો?
ફરિયાદ કરેલો આવેલા છે. બધા મજૂરે પોલીસ સ્ટેશન હારે જ આવેલા છે.